નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સુરત વલસાડ જિલ્લા રોહિત કેળવણી મંડળ, તેન રોડ, બારડોલી સંચાલિત શ્રી સરદાર કુમાર છાત્રાલયમાં ચોકીદાર વોચમેન માટેની એક જગ્યા છે મિત્રો, જે ફક્ત શિડ્યુલ કાસ્ટ એટલે કે અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે, તેમજ ડીઆર ચૌહાણ કન્યા છાત્રાલય માટે મુખ્ય રસોઈયા ભાઈઓ કે બહેનો માટેની એક જગ્યા છે, તેમજ ચોકીદાર માટેની ભાઈઓ કે બહેનો માટેની એક જગ્યા છે મિત્રો, જે પણ ફક્ત એસસી ઉમેદવાર એટલે કે અનુસૂચિત જાતિ માટેના છે. રસોઈયા માટે લાયકાતની વાત કરીએ ચોકીદાર માટે તો ધોરણ સાત પાસ થયેલા ઉમેદવારો છે તે તારીખ દિવંત સાતમાં જે પ્રમાણિત નકલ તેમજ મોબાઈલ નંબર સાથે અરજી કરવાની રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું છે તે તમે નોંધી લેશો: શ્રી સુરત વલસાડ જિલ્લા રોહિત કેળવણી મંડળ, તેન રોડ, બારડોલી, પિનકોડ ઓગણચાલીસ છેતાલીસ જીરો એક પર જાહેરાતના સાત દિવસની અંદર મિત્રો જે પ્રમાણિત નકલ તેમજ મોબાઈલ નંબર સાથે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર, બારડોલી ભાસ્કર, જે વ્યારા ભાસ્કર આવૃત્તિમાં તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલય અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.